નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં "I love Mohammad" poster, police alert થઈ ગઈ છે. નવરાત્રિ મહોત્સવ દરમિયાન અમદાવાદમાં આઈ લવ મોહમ્મદના પોસ્ટર લાગતા ચકચાર મચી જવા પામ્યો છે. શહેરના વેજલપુર, જુહાપુરા અને પૂર્વ વિસ્તારમાં આવા પોસ્ટર જોવા મળ્યા. તાજેતરમાં ગોધરા અને બહિયલ ખાતે આવા પોસ્ટરને લઈને પ્રદર્શનો પણ થઈ ચૂક્યા છે. આ ઘટનાઓને પગલે પોલીસ એલર્ટ થઈ ગઈ છે અને લોકોની ધાર્મિક લાગણી ન દુભાય તે માટે ચાંપતી નજર પણ રાખી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિન્દુ સંગઠનોએ આઈ લવ મહાદેવ અભિયાન શરૂ કર્યું છે. આઈ લવ મોહમ્મદના જવાબમાં હિન્દુ સંગઠનોએ આઈ લવ મહાદેવ ઝુંબેશ શરૂ કરી છે. મુંબઈ, વારાણસી, ગુજરાત અને આસામ જેવા રાજ્યોમાં શેરીઓ, ઘરો પર અને આઈ લવ મહાદેવના પોસ્ટરો લગાવવામાં આવી રહ્યા છે. હિન્દુ સંગઠનોએ શુક્રવારે ગરબા પંડાલોમાં ભવ્ય આરતીનું આયોજન કરવાનું પણ આયોજન કર્યું હતું. મુંબઈમાં ગરબા નાઇટ્સમાં આઈ લવ મહાદેવના પોસ્ટરોનું વિતરણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દયા વગર ગરબા કરતા દેખાયા જેઠાલાલ. ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દર વર્ષે ગરબા અને દાંડિયાથી ઉજવણી થાય છે. મુંબઈમાં યોજાયેલા ગરબા નાઇટમાં જેઠાલાલ તરીકે પ્રખ્યાત દિલીપ જોશીનો સિગ્નેચર ડાન્સ સ્ટેપ દર્શનમાં આવ્યો, જે વિડીયો વાયરલ થયો. આ કાર્યક્રમમાં પૂનમ પાંડે, વિવેક દહિયા, ઓરી અને દિવ્યાંકા ત્રિપાઠી જેવા ઘણા જાણીતા ટીવી સ્ટાર્સ પણ હાજર રહ્યા. ગરબા રાતનો માહોલ એકદમ ઝકાસ હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરબામાં કપલનો વિડીયો વાયરલ થતાં સંત સમાજમાં રોષ. વડોદરાના યુનાઇટેડ વે પ્રખ્યાત ગરબા મહોત્સવમાં એક ખેલૈયા કપલની શરમજનક હરકતને કારણે મોટો વિવાદ થયો છે. એ હરકતોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ખેલૈયાઓ અને ધર્મપ્રેમીઓમાં ભારે આક્રોશ ફેલાયો. ગરબામાં કપલનો વિડીયો વાયરલ થતાં સંત સમાજમાં રોષની લાગણી છે. આ મામલે યોગી દેવનાથ બાપુએ પ્રતિક્રિયા આપતા આ કપલને દંડ આપવાની વાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્વદેશી અભિયાન મુદ્દે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું નિવેદન. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે રાજ્યમાં 25 ડિસેમ્બર સુધી સ્વદેશી અભિયાન ચાલશે. તેમણે કહ્યું કે આત્મનિર્ભર ભારતનો પાયો સ્વદેશીમાં રહેલો છે અને આ અભિયાનનો ઉદ્દેશ્ય આર્થિક નિર્ભરતાને મજબૂત બનાવવાનો છે. સીએમએ જણાવ્યું છે કે પ્રધાનમંત્રી મોદીએ બધા જ આંદોલનો જન આંદોલનમાં ફેરવ્યા છે. તેમણે ઉમેર્યું છે કે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનો હેતુ પણ આત્મનિર્ભરતાને આગળ ધપાવવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂના કોબા અને કોબા ગામે મેટ્રો સ્ટેશન કાર્યરત થશે. અમદાવાદ ગાંધીનગર મેટ્રો કોરિડોર હેઠળ આવેલા જૂના કોબા અને કોબા ગામ મેટ્રો સ્ટેશને 28 સપ્ટેમ્બર 2025થી કાર્યરત બનશે. આ બંને સ્ટેશનો શરૂ થતાં અમદાવાદ અને ગાંધીનગર વચ્ચેની મુસાફરી વધુ સરળ અને ઝડપી બનશે. વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ અને પ્રવાસીઓ માટે આ મોટી રાહતરૂપ કામગીરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ 73 વર્ષીય મહિલાને હાથકડી પહેરાવીને ભારત મોકલી. અમેરિકાએ 30 વર્ષથી ત્યાં રહેતા 73 વર્ષીય શીખ મહિલા બીબી હરજીત કૌરને હાથકડી પહેરાવીને ભારત ડિપોર્ટ કર્યા છે. ઇમિગ્રેશન વિભાગે કૌરને તેમના પરિવાર કે વકીલને મળવા દીધા વિના કેલિફોર્નિયાથી ચાર્ટર ફ્લાઇટ દ્વારા પંજાબ મોકલી દીધા. વકીલના જણાવ્યા મુજબ 48 કલાકમાં તેમને પથારી ન મળી, માત્ર ચીઝ સેન્ડવિચ અપાયો અને દાંતના ચોકઠાની વિનંતી પણ ફગાવાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી એનસીઆરમાં દિવાળી માટે ગ્રીન ફટાકડાનું ઉત્પાદન કરવાની પરવાનગી આપવામાં આવી. સુપ્રીમ કોર્ટ દ્વારા 26 સપ્ટેમ્બરના રોજ સુનાવણીના સંકેતો આપ્યા છે. અગાઉ ફટાકડા ઉપર પ્રતિબંધ હતો, પરંતુ હવે શરતી પરવાનગી આપવામાં આવી છે. કોર્ટે નોંધ્યું છે કે બિહારમાં ખાણકામ પર પ્રતિબંધ છતાં ગેરકાયદેસર ખાણકામ વધી ગયું છે, તેથી સંતુલિત નીતિ જરૂરી છે. આગામી સુનાવણી 8 ઓક્ટોબરના રોજ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત માટે ખતરો, ડબલ્યુએચઓની ચેતવણી. વિશ્વ આરોગ્ય સંગઠનના ગ્લોબલ રિપોર્ટ હાઇપરટેન્શન 2025 મુજબ ભારતમાં 210 મિલિયનથી વધુ લોકો હાઇપરટેન્શનથી પીડાય છે, જે પુખ્ત વસ્તીના 30%થી વધુ છે. ફક્ત 39 લોકો જ પોતાની સ્થિતિની જાણ કરે છે અને 83% દર્દીઓનું બ્લડ પ્રેશર અનિયંત્રિત છે. ડબલ્યુએચઓએ ચેતવણી આપી છે કે સમયસર નિયંત્રણ ન થાય તો હૃદયરોગ, સ્ટ્રોક અને કિડની નિષ્ફળતાના જોખમો વધી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીએસટી 2.0નો કમાલ, હવે આ સૌથી સસ્તી 7 સીટર કાર હશે. જીએસટી 2.0 લાગુ થતાં રેનો ટ્રાઇબરની કિંમત ઘણી ઘટી છે. આ 7 સીટર એમપીવી 5.76 લાખથી શરૂ થાય છે. સૌથી વધુ ધડાકો ક્રોમ વેરિયન્ટ ઇમોશન એએમટી ડ્યુઅલ ટોનમાં થયો છે. ટ્રાઇબર જુલાઈ 2025ના ફેસલિફ્ટ બાદ વધુ પ્રીમિયમ બની છે, જેમાં નવા ડિઝાઇન, 8 ઇંચ ટચસ્ક્રીન, છ એરબેગ અને ટ્રાફિક સાઇન રિકગ્નિશન સુવિધાઓ છે. 1 લીટર પેટ્રોલ એન્જિન સાથે ટ્રાઇબર હવે વધુ વેલ્યુ ફોર મની કાર બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ ખોડલધામ નવરાત્રિ મહોત્સવમાં હાજરી આપી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખોડલધામ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા ભવ્ય પારિવારિક નવરાત્રિ મહોત્સવમાં હાજરી આપી. આ અવસરે માતાજીની આરાધના કરીને સૌ સાથે ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં નવરાત્રિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. આ અવસર પર મંત્રી જગદીશભાઈ પંચાલ પણ હાજર રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિંસક વિરોધ પ્રદર્શન બાદ સોનમ વાંગચુકની ધરપકડ. લદ્દાખમાં હિંસક વિરોધ પ્રદર્શનો બાદ સોનમ વાંગચુકની રાષ્ટ્રીય સુરક્ષા કાયદા હેઠળ ધરપકડ કરવામાં આવી. લેહમાં થયેલા વિરોધ પ્રદર્શનમાં ચાર લોકોના મોત થયા અને 90થી વધુ લોકો ઘાયલ થયા છે. આંદોલનકારીઓ લદ્દાખને સંપૂર્ણ રાજ્યનો દરજ્જો આપવા અને છઠ્ઠી અનુસૂચિ હેઠળ તેનો સમાવેશ કરવાની માંગ કરી રહ્યા છે. લેહમાં મોબાઈલ ઇન્ટરનેટ સેવાઓ પણ હાલ માટે સ્થગિત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.